તો હેલો ગાઈસ, હું છું મિતિશ, તમારું નામ મારું નામ છે મિતિશ, ફની બ્લોગ ચેનલ અંદરથી આવું છું, હું મેમ્બર્સ છું. તો દોસ્તો, અમે બે ભાઈ અહીંયા રાતે અનબોક્સિંગ કરતા હતા અને ઓર્ડર તો વહેલો આવી ગયો હતો. હું સ્કૂલ ગયો હતો, ઓર્ડર મારા પપ્પા પાસે હતો. ઓર્ડર મારા પપ્પાએ ખોલી પણ દીધો હતો, પણ અમે ફેરથી પેકિંગ કરી અને અમે ફેરથી તમને અનબોક્સિંગ કરીને વાવડશું. તો દોસ્તો, મારું નામ છે મિતિશ, તમને ખબર તો હશે. તો દોસ્તો, હું તમને પ્રોડક્ટ વાવડીશ, પણ એમ પહેલી જ એક વાત કરું, મારા દુશ્મનો તમને બે નંબરથી વોર્નિંગ આલું, જે થાય ને ઉગાડી લો, બારોબાર વાત મત કરો. હોમી સાથી કઈને વાવડો ને તો તમને કેવરા બે ભાઈ જો મોરે મોરો મળશે.
મોરે મોરો મળશે.
તો દોસ્તો, આવડું પ્રોડક્ટ આવશે હમણાં હાથમાં, ઝુમ્બા શુમ્બા હાથમાં આવી જશે હમણાં આવડું પ્રોડક્ટ. તો આવી ગયું પ્રોડક્ટ, તો આવડું છે પ્રોડક્ટ. તો તમે કીધા છો ખોલી લીધું, મારા પપ્પાએ ખોલી દીધું, હું શાળાએ ગયો હતો એટલે મારા પપ્પા વગાડતા હતા. તો આની કુલ પ્રાઇસ હું તમને કહી દઉં, સાડા છસો રૂપિયા મને અમને પડ્યું છે. તો દેખો દોસ્તો, આ છે આ છે અંદરથી વસ્તુ, આ થેલી હતી અને આવી પેકિંગ આવશે. એપ્લિકેશનનું નામ તમને સાઈડમાં દેખાતું હશે દોસ્તો,
મીસો.
મીશો નથી. આ દેખો, આના બોક્સમાં છે આ બોલવાનો માઇક આવે, આપણા બીજો ટેપ હોય એની અંદર આપણે આ માઇક જોડી ગયો. પછી આની અંદર મેમરી કાર્ડ ચડે, યુએસબી લાગે, રેકોર્ડિંગ પણ થાય. તો દોસ્તો, આના મસ્ત ક્વોલિટી છે, તમે ક્વોલિટી જોતા હશો, આની ક્વોલિટી છે એવી આમ જોતા હશો મસ્ત લાગે. બાઇક માઇક એટલે વીઆઈપી. તો આને આપણે ચાલુ કરશું. ચો અવાજ આવે દશરથભાઈ, તમે શાંતિથી બેસો.
The Bluetooth device is ready to pair. The Bluetooth device is connected successfully.
તમે કહેતા હશો કે કનેક્ટ ચીડ થઈ ગયું, કનેક્ટ દીધું, મોબાઈલ મારા પપ્પાએ ખોલ્યો ને એટલે કનેક્ટ કર્યું. તો દોસ્તો, હું તમને આના ફીચર પણ બારેમાં ખબર પડવરાઈશ, ગુજરાતી દેશી બોલવા તો. તો આ છે પહેલું બટન જાય, પહેલું બટન ઉપર ઉપર આલેલું ને એ પાવર ઓફ અને ઓન કરવા માટે છે. અને આ બટન રહ્યું ને એ ગીત ચેન્જ કરવા અને રિવિસ ગીત લાવવા માટે. અને આ બીજું બટન રહ્યું ને ત્રીજું બટન એ અવા ગીત ઓફ કરવા માટે છે, ગીત ઓફ કરવા માટે છે દોસ્તો. અને ત્રીજું બટન, ચોથું બટન છે અવાજ આપણે થોડુંક ચેન્જિંગ કરવું હોય ને, આપણે ગીત ચાલુ હોય ને એની અંદર આપણે ભેળું ગાવું હોય ને તો પણ એના માટે છે. અને બીજું છે ત્રી પાંચમું છે વોલ્યુમ કમ કરવાનું અને ઘટાડવાનું, વધારવાનું અને ઘટાડવાનું. દોસ્તો, થોડી મિસ્ટેક થાય છે, સોરી, માફ કરી દેજો. અને આ નેસામાં બે લીટીએ ખેંચવાની છે, એમ સમજતા નહીં કે આ પેલું શું કહી રહ્યા ખોડા ખોડા પાવડો ખેંચવાનો નથી હો પાછો. આ તો દેખો, હું તમને રિમિક્સનો અવાજ ઓફ કરીને સંભળાવું છું. દેખો, રિમિક્સનો અવાજ ચેવો ઓફ કરીને આવે દેખો. હેલો વોટ્સઅપ ગાઈસ, હું છું મિતેશ, તમે આવી જાઓ ફની બ્લોગ ચેનલ અંદર. અવાજ ફૂલ કરવા દો.
તો હેલો વોટ્સઅપ ગાઈસ, હું છું મિતેશ, તમે આવી જાઓ ફની બ્લોગ ચેનલ અંદર. તો આ આવો અવાજ આવે છે દોસ્તો, અને હવે આપણે રિમિક્સ ફૂલ કરશો એટલે કે અવાજ જેવો આવશે. હેલો વોટ્સઅપ ગાઈસ, હું છું મિતેશ, તમે આવી જાઓ ફની બ્લોગ ચેનલ અંદર. તો દોસ્તો તમારું સ્વાગત છે મારી ફની બ્લોગ ચેનલ અંદર. તો આપણને દોસ્તો આજે હાડી સેશન પડી હતું અને આવો અવાજ આવે છે.
લાઈટ લાવી
અને દેખો નેચે और નીચે મેમરી કાર્ડ ફિટિંગ કરવાનું છે અને યુએસબી કેબલ અને એક આર્યો કેબલ અમે અલગથી મંગાવ્યો છે. અરે સો રૂપિયામાં અમને પડ્યા છે. આ કેબલ તમે કદાચ શું કહો તો આ કેબલ આરયુપી ની રહી ને વોકો વોકો પીની ઓય ફિટિંગ કરવાનું. જો ફિટિંગ કરવાનું ઓય ઓય ફિટિંગ કરી અને આ બીજું હોમે હોમે પીની હોય છે ને એ આપણા ઘરે કોઈ ટેપ બીજું હોય ને બ્લુટૂથ વાળું, એની અંદર ફિટિંગ કરવાનું. અને પછી તમે ઓય બોલશો ને એ શું થાય, ચમત્કાર થાય, ઓયનો અવાજ અહીંયા થશે, એ ટેપ હોય ને એની અંદર વાગશે. તો આપણે હાલમાં ઓય બોલશો ને તો એ આપણું ટેપ હોય ને જો આ વાયર ફિટિંગ કરેલો હોય અહીંયા વાગશે. હાલ મારા પાસે ટેપ હોય હાજર નથી, દુઃખને પડી તો મને તમને સંભળાવો હતું તો તમે આમ બધાને આમ લાગ્યું છે સારું. અને આપણે કદી વાદો કદી ખોટો કરતા નહીં. અને ડેટ સોરી ગાઈસ, આપણે ડેટ ચેન્જ કરવામાં આવી હતી. પહેલી વીસ તારીખ રાખી હતી ને આપણે પહેલી તારીખ રાખી દીધી અનલિમિટેડ પકડ કરવામાં. અને હાલમાં આગળ હેડર છે ફર્સ્ટ નંબરમાં, નામ તો નહીં કહું પણ તમે જીતવા માટે તૈયાર રહેજો. અને અનલિમિટેડ પકડ કરવામાં આવશે આપણા ભાઈ છોટુના અહીંયા. તો બાય દોસ્તો, તમારે આવું પ્રોડક્ટ જોતું હોય તો કોમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો. અને હા દોસ્તો, અમારા ટી શર્ટ ઉપર, અરે ભાઈ અહીંયા વ્યસ્ત કરી, અમારા ટી શર્ટમાંથી એક ભાઈ આવ્યો હતો, દસ રૂપિયાની એક બોલપેન વેચતો હતો. મેં લઈ લીધી બે બોલપેન, એક જણ હારું, એક મારા હારું ને એક મારા ભાઈ હારું. તો બોલપેન વાવશે. મારો ભાઈ વિચાર કરશે કે આવી બોલપેન મારા ભાઈ thank you.
Light વાળી હો, મને ખબર નથી પણ એક ભાઈએ કીધું હતું.
એટલે આ મારો આડો છે લે, એ આ તારી આ મારી. તો દોસ્તો આપણે હાલમાં અહીંયા મારું નામ લખીશ, તો અહીંયા હું મારું નામ લખી દઉં છું દોસ્તો. અહીંયા મેં મારું નામ લખી દીધું. તો દોસ્તો તમને કોઈને મારું નામ નથી દેખાતું? એ આ લાઈટ કરવા દેખાય છે દોસ્તો? દેખાય છે? દેખાય છે? તો દેખાય છે, હવે શું ટેન્શન લો. તો દોસ્તો નામ મસ્ત દેખાય છે. દશરથભાઈ મેં એક ગિફ્ટ કરી, એક મેં લઈ લીધી. હમ
આપણે ચેક તો કરો એકવાર, ચેક કરવી બધા માટે. આ ભાળો મારો અક્ષર મેં દોર્યો છે, તમે જોઈ શકો છો. તમારે પણ લાવ્યું હોય તો આઈડીને લાઈક સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.
આમ નામ કેવું દેખાય, મીતી છે, આમ વાઘ વાળું નામ છે બાપુ. તો દોસ્તો બાય, અમે હવે આ બોલ પેન ચડે, આ ભાઈ બોલ પેન તો છોડવાના છે નહીં, મેં આને લાઈ આલી દે એટલે. તો દોસ્તો
ચેક કરી લો, આ લાઈટ છે.
તો દોસ્તો બાય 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 બાય.
એ મિતેશ મિતેશભાઈ તમે એક તો ભૂલી ગયા, આ બોલપેનની પ્રાઇસ તો કહો.
અરે અરે શું આ બોલ પેનની પ્રાઇસ સો રૂપિયા દોઢસો રૂપિયા તો નથી, પણ ફાઇનલી ઓનલી દસ રૂપિયા છે બોલ પેન. અમારા ગામ જાતડાની અંદર સાંજે બાવીસ તારીખના રોજ બાવીસ નવ બે હજાર પચીસના રોજ જાત્રા સ્ટેશન ઉપર, બસ સ્ટેશન ઉપર એક ભાઈ વેચવા માટે આવ્યા હતા, તો અમે તેમના પાસેથી લીધી હતી. અને આ પ્રોડક્ટ વેચવા માટે સ્કૂલમાં પણ ભાઈઓ આવે છે, તો તમે લઈ શકો છો. તમને વધારે પ્રાઇસમાં આવે તો મને કોમેન્ટ કરજો, હું એને ધોળા ધોળા તારા વાવડી દઈશ હો દોસ્તો. બાય. અમે બે ભાઈ એકલા કાફી પડીએ, હારો લેવડે જશો.
મોરે મોરો મળશે, મોરે મોરો.
અને મારા દુશ્મનો હોભળી લો તમે, હું તમારી તમે કોફી કરો હારું, મારા જેવું માઈક લાઈક માઈક લઈને વાવડો ને તો તમારે ઘર વળે. દશરથભાઈ, એક ફરમાઈશ છે, ગીત ગાઈ નાખજો. ઓય બેહીને કહો, ઓય બેહીને કહો.
હે લાકડી હો ની ગજા બે નારી હો એ લીધી ઓપડી રોમ સીતા જેવી જોડી જબર ભમરડી રે.
હા, મો ગાઈશ. ઈ ભાઈએ ગાય ને દશરથભાઈ, એના કરતા મારું લકડી હોની દગા બે નારીઓ એ લીધી, એ તો આપણી વાતમાં વાત ના હોય બીજી, તો માપ મરજો હારું, ધોળા દાડે લેવરાઈ જાશો.
ના હોય બીજી મોરે મોરો મળશે બાકી.
મોરે મોરો હો મારા વાલા, માઈક કેવું શૂટિંગ થાય બધું, અમે હેવી કલાકાર. તમે મારા બાથરૂમ સિંગર વાળા વિડીયો ભર્યા છે ને, એના પાર્ટ ટુ આવવાનો છે.
દેખો ભરો હું
એ ખબર છે મેડમ ફરે ગયા એટલામાં જોઈ. હલો હલો હલો, મારું નામ છે પિંકી, તમે મને ઓળખતા હશો. આમાં અલગ અલગ અવાજ આવે, પોચ આઈટમ મને કહેવાનું ભૂલી જાવ.
મને બોલવા દો ને પણ
અરે ઊભા તો મને અવાજ નતો કહેવા દો. આ પહેલો, આ બીજો અવાજ છે પિંકી મેડમ વાળો. કયો? પિંકી મેડમ વાળો. અરે પિંકી મેડમ વાળો શું, અરે કિંજલ મેડમ વાળો અવાજ છે. અને આ ત્રીજો અવાજ આવી ગયો છે. Hello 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 hello, ગરબો રમવા.
ને જાવું પડે.
હલો હલો, મારું નામ છે મિતેશ, મારું નામ છે મિતેશ. હેવી અવાજ છે, મર્દોનો અવાજ છે.
અમે ભાટ છો.
હલો હલો, આ છે ભૂતનો અવાજ. શેનો છે? ભૂતનો. ધડા ધડા બીજો તમે.
હી હા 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 હા.
તો બાય દોસ્તો, હવે આપણે પાવર ઓફ કરીશું. તમને સંભળાશે.
બસ હવે બાપુ આગળ છે.
ગાય.